ઓકે, મને
મારા હસબન્ડમાં અને હાંડવામાં બંનેમાં સહેજ ઓછું છે.
અને આ માસ્ક છે ને મેં તો દિવાળી ફટાકડા ન લેવાય. ખારું, મીઠું, ફીકો.
તીખું, સ્વાદ, દહીં. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આપણે આજે નીરવે મેસેજ કરીને લખ્યું છે કે હું મોડો હૂતો છું એટલે તું મને મોડી ઉઠાડજે. તો આપણે પહેલા બધું કામ કરી નાખશું અને છેલ્લે નીરવ હારે નાસ્તો કરશું.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. અને આજનો ફ્રેશ વ્લોગ ચાલુ ક્યાંથી થાય છે ખબર છે? જો આપણી ઓફિસમાંથી ચાલુ થાય છે, કારણ કે સવાર સવારમાં કામ કરવા માટે બેસી ગયું છે, ઘણા કામ પતાવવાના છે. તો આજના દિવસમાં જોઈએ આપણે શું શું કરીએ છીએ અને શું નથી કરતા, શું જ્ઞાન ગમત કરીએ છીએ.
તો આપણે છે ને કેટલા ટાઈમથી દાળ ભાત નથી ખાધા, તો મેં કીધું આજે છે ને આપણે દાળ ભાત બનાવવાના છે. તો આજનું મેનુ છે દાળ ભાત, શાક રોટલી અને વિચાર છે કે થોડોક રસ વતન કાઢી નાખ. તો આપણું મેન્યુ કદાચ ઈ છે. તો દાળ ભાત મેં કીધું ધીમા ગેસે ચડે ને, કારણ કે બંને ભેગા મૂકી એટલે તો મેં થોડાક વહેલા મૂકી દઈએ. તો જો આપણે અત્યારે હવાર હવારમાં દાળ ભાત મૂકી દીધા છે ચડવા. તો જો આપણો નાસ્તો થઈ ગયો છે, દાળ ભાત ચડી ગયા છે અને રસોઈ મેં કાઢી નાખ્યો છે. તો હવે આપણે રોટલીનો લોટ બાંધી નાખશું અને હજી વાગ્યા છે 10:30. તો પછી આપણે ઉપરનું કામ કરશું અને રોટલીનો લોટ બાંધીને મૂકી દેવો એટલે ખાલી રોટલી કરવાની બાકી રહે. તો કેટલા દિવસ પછી આપણે નીરવને ઓફિસમાં આવી છે, 3-4 દિવસ થઈ ગયા છે નીરવ,
હા, ઘણા દિવસો થઈ ગયા છે તો આવીને.
કારણ કે હમણાં છે ને ટાઈમ મળે ને ત્યારે હું કોરિયન ડ્રામામાં હોય એટલે હું ઈ જોતી હોય, એટલે નીરવની ઓફિસમાં એટલું બધું આવવાનું થતું નથી. તો ફાઇનલી આજ આવી ગયું છે એટલે નીરવ મને કહે છે નવો કોરિયન ડ્રામા તો શરૂ કરી દે, એટલે મારું લોહી નો પી.
ના ના, ફ્રી ટાઈમમાં તારે જી જોવું હોય જો, બાકી તો આખો દી કામ જ કરવાનું હોય.
એ વાત સાચી છે. નીરવ, આવી કઈ હેરસ્ટાઈલ છે?
હા, કેમ શું છે આવી? બસ,
બસ મસ્ત થઈ ગઈ. મને જો આવા વિખાઈ ગયેલા વાળ હોય ને એ બહુ ગમે. નીરવ તો એમ એક હરખા વાળ કરીને એ મને ઓછા ગમે.
પણ એવું વિખાઈ ગયેલા વાળ અરે તો બહાર નો જવાય.
એ વાત સાચી છે.
અને બીજી વાત શું છે ખબર તને?
હું
સવારમાં ઉઠીને છે ને મને નાવું ધોવું ને એ બધું ન ગમે. સૌથી પહેલા મને કામ કરવું ગમે, અને પછી જ્યારે કામ પતે ને પછી આખો દી ભલે નાયા રાખો.
હમ હમ અને હમણાં નીરવ ઉપર કામનો લોડ બહુ એટલે બહુ વધારે પડતો છે. હવાર હાંજ મોડા સુધી નકરો નીરવ કામ જ કરતો હોય ને નીરવ.
એટલે હમણાં એવું છે કે એટલું કામ છે ને કે તમે દિવસમાં કર્યા રાખો તો ખૂટે એમ જ નથી.
દિવસ હું રાતે કર્યા રાખો ને તોય ખૂટે એમ નથી. દિવસ રાત કરીને તોય કામ ભેગું થાય એમ છે.
એટલે મેં કીધું કામ તો આપણે ખૂટશે નહીં, તો હવે હું ડિસ્ટ્રીબ્યુટ એ રીતે કરી નાખું છું કામને કે આપણે કર્યા રાખવાનું એમ, બધા કરે ત્યાં સુધી બહુ એટલે બહુ લોડ નહીં લઈ લેવાનો, કરવાનું એમ.
હા હા, કાંઈ વાંધો નહીં. આજ તારા ફેવરેટ દાળ ભાત બન્યા છે. કેટલા દિવસ પછી દાળ ભાત બનાવ્યા છે.
દાળ ભાત ખાવું આજે, બહુ દિવસ પછી દાળ ભાત ખાધા. કા
નીરવને બહુ ભાવે, મને જો કે મીડિયમ ભાવે, પણ મને એવો ભાવા માંડ્યા છે આની હારે રહી રહી.
ભાવે તો ખરા, દાળ ભાત નો ભાવે તો યાર you are not a Indian.
એવું કઈ ન હોય. દાળ ભાત અમારા ઘરે બહુ ઓછા બને. અહીંયા ડેઈલી બને ને અમારા ઘરે મને લાગે અઠવાડિયે 10 દિવસે 15 દિવસે માંડ એકાદ વાર બનતા હશે.
મારા દોસ્તાર શું કહેતા ખબર છે?
હા
એ કે તમારા ઘરે રોજ દાળ ભાત બને?
હા
મેં કીધું મારા ઘરે રોજ દાળ ભાત બને? મેં કીધું અમારે તો કોમન છે રોજ દાળ ભાત બને, કારણ કે મારા દોસ્તાર કહેતા કે અમે વીકમાં 2 વાર બનાવીએ તો અલ્ટરનેટ ડે ઉપર બનાવીએ.
હા હા, અમારે હા લાઈક મારા પપ્પાને બધાને મીડિયમ ભાવે, કોઈને આમ એટલા બધા નો ભાવે.
ભાત તો દાળ ભાત છે.
તો ખીચડી ખીચડી જ છે, તો કેમ નથી ભાવતી તને? લ્યો.
એટલે એવું નહીં, ખીચડી તો ખાલી મને નથી ભાવતી, બાકી બધાને બહુ ભાવે ખીચડી તો.
તો રોટલી સિવાય આપણી બધી રસોઈ થઈ ગઈ છે. જો આપણે દહીં મેળવું હતું તો એની છાશ કરી નાખી. અને આજે છે ને મસાલિયામાં છે ને બધા મસાલા ખૂટી ગયા હતા, ધાણા જીરું હળદર ને એ બધું ભરવાનું હતું તો એ ભરાઈ ગયું છે. અને ખાંડના અને બધા ચાના ડબ્બા ખાલી થઈ ગયા હતા ને તો એ બધાય ભરી નાખ્યા છે. તો હવે આપણે છાશ કરી નાખીએ એટલે પછી કામ પૂરું. જો કે ટાઈમ તો ઓલરેડી તો તમને કહું ને કે 11:15 જેવો થઈ ગયો છે અને હવે 12:15 વાગે છે કે આપણે રોટલી કરવાની છે.
તો ભરા તડકામાં હું અત્યારે બહાર જઈને આવ્યો છું ને મારા વાળ જુઓ તમે ખાલી એક્ટિવામાં કેવા થઈ ગયા છે. અને આ માસ્ક છે ને મેં વરસ દિવસ પહેલા લીધું હતું સનના પ્રોટેક્શન માટે, તડકો બડકોથી, અને ક્યાંક ખોવાઈ ગયું હતું, પાછું મળ્યું છે ને તો આપણે યુઝ કરવાનું છે. મસ્ત મજાનું માસ્ક છે, ખાલી આંખું જ દેખાય. અને તડકામાંથી ફાઇનલી ઘરે આવી ગયા. હવે આજ થઈ.
તો આજે છે ને રસ બપોરે બહુ ખવાઈ ગયો હતો એટલે રોંઢે કઈ એટલી બધી ભૂખ નથી લાગી, પણ મેં કીધું તોય આપણે છે ને થોડુંક એવું તરબૂચ પડ્યું છે ને તો એ ખાઈ જાય, પછી બહુ વાસી થઈ જાય તો ઢીલું થઈ જાય ને તો ભાવતું નથી. તો કીધું કે થોડુંક એવું જ છે તો આપણે પતાવી દઈએ. તો હાલો બધા તરબૂચ ખાવા માટે.
તો આજે આપણે રાતે ડિનરમાં આપણા ઘરે બનવાનો છે હાંડવો. અને જાડુએ મને જો થેલી પકડાઈ દીધી છે કે હાંડવાનું ખીરું લઈએ, એટલે હાંડવાનું ખીરું લેવા જવાનું છે. પછી એની સાથે આપણે રાતે છાશ જોઈએ તો મસાલા છાશ લઈ આવી. અને પછી જો ટાઈમ રહે તો આજ યા કાલમાં આપણે દાઢી બાઢી થોડી વધી ગઈ છે તો થોડી ટ્રીમ કરાવી આવી. એ દાઢી વળવાનું ઓપ્શનલ છે, એ આવતીકાલે ચાલશે, પણ કાંઈ નહીં, હાલો આ તો પતા એવું ખીરું લઈ આવું. જો આપણે આપણું ખીરું લઈ લીધું છે અને કિલો ખીરું લીધું છે. હવે આપણે છાશ લેવા જવાનું છે.
તો પહેલેથી વાત કરું ને તો હું છે ને કાયમી છે ને જોઈન્ટ ફેમિલીમાં જ રહેલું છું. લાઈક મારા ઘરે તમે જોવો ને તો મારા મમ્મી, બેન, ભાભી ઘણા બધા લોકો રહે છે. અહીંયા જો કે અમે 4 લોકો રહીએ છીએ, પણ 4 લોકો એ આખું પરિવાર જ કહેવાય, કારણ કે નીરવ એક જ ભાઈ છે એટલે અમે કાયમી 4 જણાનું જ ફેમિલી રહેવું. આગળ ગ્રોથ થાવું, પણ અત્યારે તો કરન્ટલી અમે 4 લોકો જ રહીએ છીએ. અને પ્લસ વાત એ છે કે હું ને નીરવ બંને એક ધંધામાં જ કામ કરી છે ને તો અમે કાયમી હારે હોય. તો અત્યારે જો એકલું રહેવાનું થાય ને, અત્યારે જો કે હું નીચેના ફ્લોર ઉપર એકલી છું તો મને છે ને થોડુંક આમ અજુગતું લાગે. તો તમને એકલું રહેવું ગમે કે જોઈન્ટ ફેમિલીમાં રહેવું ગમે, કોમેન્ટ કરજો. મને જો કે વધારે હું જોઈન્ટમાં રહેલું છું એટલે મને જોઈન્ટનો જ એક્સપિરિયન્સ છે, તો મને જોઈન્ટમાં રહેવું ગમે. તમને શેમાં રહેવું ગમે છે કોમેન્ટ કરજો. તો આપણે જો અત્યારે હાંડવો બનાવવાનો છે તો એના માટે જો આપણે દૂધીની બધું ખમણી છે બધી તૈયારી કરી નાખી, કારણ કે હજી તો બહુ વહેલું છે, પણ મેં તો બધું તૈયારી કરીને ખીરું તૈયાર કરીને મૂકી દઈને પછી આપણે ટાઈમે છે ને હાંડવો બનાવવા માંડશું. ઓલા એક એક જે પતલા પતલા બનાવીને એવો હાંડવો આપણે બનાવવાનો.
જો ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા. જાડુ, આમાં હું એવું નાખ્યું ફટાકડા ફૂટ્યા?
તલ ને એવું બધું નાખીને એટલે.
અચ્છા, તલ ને એવું તેલમાં નાખો એટલે ફટાકડા ફૂટે એમ ને? તો દિવાળી ફટાકડા ન લેવાય, ગરમ તેલ લઈને આપણે તલ લઈ આવવા છે.
તો કરીએ આપણે. ફટાકડા કરતા તેલ મોંઘું પડશે અત્યારે, તેલ એટલું મોંઘું.
સાચી વાત છે. અને પેલું આને પુડલું કહેવાય કે હાંડવો, શું કહેવાય કે?
હાંડવો કહેવાય ને, હાંડવો.
ઓકે, તો પેલો હાંડવો જો બની રહ્યો છે. અને જાડુ, વધારે પડતું ખીરું લાગે મને લાગે કાલ બપોરે હાંડવો જ ખાવાનો છે, એવું છે ને?
ના ના, એટલું બધું તો નહીં થાય, પણ મારે થઈ જાય ને એટલો હાલશે.
મારે થઈ જાય એટલે
મને બહુ ભાવે હાંડવો, એટલે મને સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ આપો ને તો હું ખાઈ લઉં. સવારમાં જો કે ઓછું હાલે, પણ બપોરે સાંજે હાલી જાય.
કાંઈ વાંધો નહીં, તારે જ ખાવાનો છે વધે એટલે.
હા.
અને આ તો મેં નવી સ્ટાઇલમાં હાંડવો જોયો, બાકી તો નાનપણમાં બધી મેં કેવો હાંડવો ખાધો ખબર જાડુ? ઓલો ચોકઠા વાળો આવે ને ખબર, જાડો પાડો, મસ્ત લાગે.
હા હા હા.
એ સારો લાગે, પણ મને વધારે આ ભાવે. એ મને એકદમ પતલો હોય નહીં ભાવે.
કાંઈ વાંધો નહીં, હવે આજ તો મારી પાસે ઓપ્શન નથી, આજ ખાવો પડશે.
કાંઈ નહીં, હાલો તો ખાઈ લેજો, બીજું હું.
તો ગયા વ્લોગમાં હું ને જાડુ જે ગેમ રમ્યા હતા ને તમને લોકોને બહુ મજા આવી ગઈ. તો આજે અમે પાછું એને ગેમ રમશું, પણ થોડાક નિયમો ચેન્જ છે. હવે ગેમ જેને નહોતી જોઈ એ તમને ખાલી કહી દઉં કે સપોઝ હું બોલું ને કે જાડુ, તો જાડુ બોલે, શું બોલે?
લીમડો.
લીમડો બોલે તો હું લખું કડવો, તો કડવો બોલે તો લખો કાવો. એટલે એવી રીતે પર્યાય શબ્દ બોલવાના છે ને જે ઉભો રહી જાય આવું. પણ જાડુ, આજે આપણે છે ને જે બી નામ લે ને એ બધા રસોડાની અંદરની આઈટમના નામ લેવાના.
હા,
સપોઝ મીઠું હોય કે કોઈ બી કુકિંગ આઈટમ હોય તો ગમે તે. તો પેલા ચાલુ કર દે હાલ તું.
તું શરૂ કરાય.
હાલ હું ચાલુ કરું. ગેસ,
રસોઈ,
ખારું, મીઠું, ફીકો, ફ્રીજ, ગરમ,
તીખું, સ્વાદ, દહીં, ઠંડુ, રોટલી,
શાક.
તીખું.
આ રિપીટ થઈ ગયું. આઉટ. ચલો,
એવું ના હાલે, એવું ના હાલે.
ફાઇનલી વર્લ્ડ કપ જીતી ગયો છું. ફાઇનલ હતી આજે. વર્લ્ડ કપ જીતી ગયો ને? લાવો વર્લ્ડ કપ લાવો.
વર્લ્ડ કપમાં હાલે તમને મળે છે હાંડવો.
આ રહ્યો વર્લ્ડ કપ.
હાંડવો,
ઓકે, વર્લ્ડ કપમાં હાંડવો છે, એટલે ટૂંકમાં આ એવો વર્લ્ડ કપ છે કે આ ટ્રાયલ કરવાનો છે, કારણ કે હાંડવો કેવો બન્યો એ જોવાનો છે. કાં જાડુ?
પહેલો હાંડવો આપણે બનાવ્યો છે ચાખવા માટે. બધું બરોબર છે, ખાલી મીઠું સેજ ઓછું છે, તો આપણે મીઠું નાખી દે.
<laughs> ઓકે, મને
મારા હસબન્ડમાં અને હાંડવામાં બંનેમાં સેજ ઓછું છે.
નહીં નહીં, અમારે ત્રણેયમાં જો હાંડવો, હું, જાડુ,
ત્રણેયમાં નહીં, મારામાં નથી ઓછું, મારામાં બરોબર છે.
ત્રણેય એટલે અલગ નો મત. આની વાત કરું છું. અમુક લોકો કે આ ગુડ ન્યૂઝ, હાંડવાના ગુડ ન્યૂઝ છે ભાઈ.
<laughs>
તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીને વાગ્યા છે રાતના 11 અને ફરી એકવાર જાડુ જો અત્યારે કોરિયન ડ્રામામાં લાગી ગઈ છે. અને અત્યારે મેં કેડીને ફોન કર્યો છે, કારણ કે આજે મને થોડીક થેપલા ખાવાની ઈચ્છા છે, કારણ કે ઘણા દિવસ ખાધા ને તો આપણે જે છે થેપલા ખાવા માટે જાડુનું કઈ ભાવતા નથી, નકર તો પાર્સલ લેતો આવીશ. અને મેં કીધું ત્યાં હોય તો ત્યાં આવી, પણ જાડુ અત્યારે કોરિયન ડ્રામામાં પડી છે, તો આપણે જઈએ થેપલા ખાવા માટે. અને આજનો વિડીયો I hope કે થોડોક એવો નાનો હશે. જો ગમ્યો હોય તો તમને ખબર હશે શું કરવાનું. લાઈક કરી દો, કમેન્ટ કરી દો, ફેસબુકમાં જો તો ફોલો કરી દો, યુટ્યુબમાં તો સબસ્ક્રાઇબ કરી દો. અને હમણાં થોડાક દિવસ જ્યારે અમે ઘરે છે ત્યારે થોડુંક ચલાવી લેજો કોન્ટેન્ટમાં, કારણ કે હમણાં ગમે ત્યારે ટ્રીપ પ્લાન કરશો એટલે તમને ભયંકર કોન્ટેન્ટ જોવા મળશે. હમણાં કઈ એવું છે નહીં કે તમને કંઈક બતાવીએ એવું, ખાવા પીવાનું ને એ જ રૂટીન બતાવીએ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.